हमारा ये कहना है, पैगंबर इस्लाम सल्लल्लाहु अलैहि वसल्लम के शान में जो बार बार गुस्ताखी की जाती है, तो हमारी ये मांग है कि प्रशासन इस पर सख्त एक्शन ले और सख्त कार्रवाई करे और कानून के दायरे में रहकर उसको सख्त से सख्त सज़ा मिले। हमारी ये अपील है प्रशासन से और हमें उम्मीद है कि प्रशासन इस पर ध्यान देगी और आगे ऐसा कानून बनाए कि कोई भी किसी भी धर्म के रहनुमा के बारे में कोई भी ऐसी बात न कहे जिससे लोगों का दिल दुखे और लोगों की आस्था पे ठेस पहुँचे।
आगे ऐसा कानून सीएम, पीएम
लिहाजा सीएम साहब, पीएम साहब और कमिश्नर साहब, इन सब से रिक्वेस्ट की गई और उन्होंने हमारी बातों को सुना और उन्होंने आश्वासन दिया कि हम इस पे गौर करेंगे और एक्शन लेंगे और हमें उम्मीद है कि इस पर एक्शन लिया जाएगा और आइंदा ऐसी भी कोई एक्टिविटी ना हो कि जिससे किसी भी मज़हब के रहनुमा के बारे में गुस्ताखी हो या कोई ऐसी बेअदबी वाली बातें कहे या कौम के बारे में कोई ऐसी बात कहे कि जिससे हमारे भारत देश, जो हम सब का वतन है, जिसमें सारे मज़हब के लोग रहते हैं, तो किसी भी कौम के मज़हब के बारे में कोई ऐसी बात न कही जाए कि जिससे आपस में भाईचारे को ठेस पहुँचे और माहौल ख़राब हो।
माहौल ख़राब
हम ये चाहते हैं और हम इस माध्यम से सबको यही अपील करते हैं। मेरा नाम मोहम्मद जावेद अशरफी नाम।
ચેનલના માધ્યમ થ્રુ દ્વારા જણાવવામાં આવે છે કે હુજુરની શાનમાં જે એક સમાજના મહારાજ દ્વારા જે ટિપ્પણી થઈ છે એ દુઃખદ છે અને એ માટે વ- વડોદરા શહેરના દરેક વિસ્તારમાંથી બે બે ત્રણ ત્રણ માણસો અત્રે પોલીસ કમિશનરની ઓફિસ અ, કે શ્રીની ઓફિસે પધારેલ છે. અહીંયા કમિશનર શ્રીને આવેદનપત્ર આપવાનું છે અને નિર્ણય અ, એમના રજૂઆત કરવાની છે કે ભાઈ, આવા કૃત્યોને હિન્દુસ્તાનમાં અન્ય સમાજો છે અને બધા જ સમાજ એક સાથે અહીંયા રહે છે. જ્યારે કોઈ પણ સમાજનો એકબીજા સમાજના માટે બોલે તે કોઈ પણ સમાજે સાખી ના લેવું જોઈએ. અમારા મારી એક રિક્વેસ્ટ છે કે હિન્દુસ્તાનના બધા જ સમાજને રિક્વેસ્ટ છે કે આવો એક વ્યક્તિ જો બોલતો હોય તો બધા સમાજ ભેગા થઈને એનો વિરોધ કરવો જોઈએ અને અમે એનો વિરોધ કરવા અહીંયા હાજર થયા છે.
હતા. અમારી રજૂઆત હતી કે એક અ, રામગીરી કરીને અહેમદનગર અ, મહારાજ એક વે- અ, પોતાને ધર્મના ગુરુ કહે છે એવી વ્યક્તિ અમારા હુજુર સલ્લલ્લાહુ અલૈહિ સલ્લમના શાનમાં ખોટી બયાનબાજી કરે છે અને એ બયાનબાજીના કારણે એ બયાનબાજીના કારણે આખા દેશમાં એકતા અને અખંડિતતાને ભંગ થાય એ પ્રકારના કોશિશો થઈ છે. કોઈક જગ્યાએ એના કારણે કોમી તોફાનો ઊભા થયા છે. તો એવા લોકો વિરુદ્ધ કાયદેસરના પગલાં વહેલામાં વહેલી તકે લેવામાં આવે, એમની સામે પગલાં લેવામાં આવે. સાથે સાથે આવા લોકો વિરુદ્ધ ખરેખર ગુજરાતના અને વડોદરાના વડા ગુજરાતથી આપણા જે એ છે વડાપ્રધાનશ્રી, એ ગુજરાતથી છે. અમે વડાપ્રધાનશ્રીને કહેવા માંગીએ છીએ કે આવા લોકો માટે ખાસ કાયદો બનાવવામાં આવે. તમે જ્યારે પણ કોઈ ગુનાઓ વારંવાર થતા હોય તો તમે કાયદો બનાવો છો, તો આ બાબતે એક એવો કાયદો બનાવવામાં આવે, એ કાયદામાં એવી જોગવાઈ કરવામાં આવે કે કોઈ પણ ધર્મનો ધર્મગુરુ કોઈ પણ બીજા ધર્મ વિશે ખોટી વાત ના કરે અને એ ખોટી વાત કરનાર ધર્મગુરુ હોય તો પણ એમને પોલીસ સજા કરવામાં આવે ને એવી સજા કરવામાં આવે કે બીજી વાર કોઈ વ્યક્તિ આવે કોઈ સ્ટેટમેન્ટો આપતા અચકાય. એટલે આ અમારી માંગણી છે ને આ માંગણી સાથે આજે અમે લોકો સીપી સાહેબને આવેદન આપ્યું છે ને એના પહેલાં અમે લોકોએ કલેક્ટરશ્રીને આવેદન આપી અને પીએમ શ્રીને રજૂઆત મૂકી છે કે આ બાબતે પીએમ શ્રી ધ્યાન રાખી અને વહેલામાં વહેલી તકે આવા લોકો સામે પગલાં ભરાવે અને કાયદેસરના પગલાં લે, સાથે સાથે કાયદો પણ બનાવડાવે. અશફાક મલેક.
ऊपर बारह जन तो गए गया ना, वो नहीं जाना, साथ में जाएंगे। तो ना तो ऊपर बारह जन ऑलरेडी है, तो तुम लोग तुम्हारे को हाजिर नहीं रहना चाहिए पहले यहाँ।